તો કેમ છો મિત્રો અને મિત્રાણીઓ? આજે આપણે આવી ગયા છે મારા ફ્રેન્ડના ઘરે અને મારા ફ્રેન્ડના ઘરે છે આજે ગોયણી, એટલે કે જમણવાર. તો અમે અહીંયા આવી ગયા છે જમવા. I am a chief guest. મારી માટે જો મારી ફ્રેન્ડ કેટલું બધું કર્યું અહીંયા જો. કેમ છો?
મજામાં.
બોલો કંઈક.
શબ્દ નથી તમારા માટે કહેવા માટે.
જોઈ લ્યો ફ્રેન્ડ, અમે એટલા મહાન માણસો છીએ કે અમારા માટે શબ્દ નથી એની કેવા આગળ. જો નમન કરે. કાલે કેવાનું પેપર છે?
ગણિતનું, અને અમે બેઠા છે.
જોઈ લ્યો, ગણિતનું પેપર છે. સોપડા પડ્યા વિસાડા ખૂણામાં બેઠા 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 કઈ ના રોવે કે મને લ્યો કોક, પણ આ બેન છે કે એટીટ્યુડમાં આવી ગયા. નહીં, હું તો તને નહીં જ દઉં.
આ બેને આવી ગયા છે એટીટ્યુડમાં.
હું તમને તો ખબર છે ને મિત્રો, હું કેટલું ભણતી હોય. મારા જેવું ભણેશ્રી કોઈ છે જ નહીં, તું જ નથી ભણતી.
ઉધરસ આવે છે, રહેવા દે.
આ ટાયું, શું નામ છે બેટા તારું?
મારું નામ છે નંદિની.
આની બેન છે થોડીક. હું તમને કહી દઉં કે આ હામી તમને કેમેરામાં જે દેખાય થોડીક આટા લૂઝ છે, પણ વાંધો નહીં.
ખુશ ખુશ ન કરાય, જે વધારે બોલાવાય.
હા રાખે, આપણે બધાને હાચવીએ. હું હાચવું નહીં ને, મારો કચરો છે, મારી જિમ્મેદારી છે, મારે હાચવવો જ પડે, બરાબર ને?
બહુ થઈ ગયો.
હાલો તો આપણે હે ને આ બધા હે ને પેકેજિંગ હે એ પેક કરવાના હે, તો આપણે કરી લઈએ ને પછી મળીએ.
મારવી.
તો મિત્રો, આપણે બધા હે ને પેકેટ છે એ બધા તૈયાર કરી લીધા. આ એરિયા અહીંયા આપણા બધા પેકેટ છે એ તૈયાર થઈ ગયા છે. હવે ગોળીને જમાડવાનું બાકી છે, તો અહીંયા અમે બેઠા. વિભા ગઈ આવે જો માતાશ્રી અમારે આવ્યા. હવે ખાલી ગોયણી આવવાની વાર છે, ગોયણી આવે એટલે જમાડી લઈએ, પછી આપણે જમી લઈએ. ભૂખ તો મને બહુ લાગી, મને કંઈ ખાવાનું નથી દેતી. અને એમાંય ન થયું કે મારી બેનપણી આવી તો હું જરાક નાસ્તો કરાવું, કંઈ પાણીની સલાહ નથી કરી મિત્રો. આવા હરામી માણસો. હવે સેટ લેવા ગઈ જો, હવે એને વિચાર એવો હું પાણીનું કે તો ભૂલી ગઈ, હવે લેવા ગઈ. ને અમારે અહીંયા બેન ફુગા ફોડે. કોઈ પાસે બીજો કઈ કામ ધંધો છે જ નહીં.
હું આ બેનની મિત્રની બેન છું.
હું બેન એ મારી મિત્ર ને એની બીન છે. સમજી ગયા ને તમે? સમજી ગયા હોય તો બહુ. ઓલી ગઈ હવે પાણી લેવા, આવે તો થાય. હાલો જોઈએ, શેઠ પાણી લઈને આવી. આ
નાના મોટું એનિમલ ગ્રુપ કેવું
કેટલી દયા ઇંચલ છોકરીને બે બાધેર્યું. જો ઓલી નાનું ટેણિયું છે ઈ બાયણાને ધક્કો મારીને અંદર ગરી જાય. આ એવડી ઢાંગરી એક છોકરીને નથી હાંસવી શકતી. ક્યાં હોગા તેરા કાલિયા? જોયું હોય તો ઓલે એવડી ટેણિયું બાયણું ખોલી લઈ, ટેણિયું જો તો ખરી.
મમ્મી માર હું તો મમ્મી.